શું તમને પણ રાત્રે ઝડપથી ઊંઘ નથી આવતી? સાંજે વધુ પડતી ચા પીવાથી ઊંઘ આવવામાં સમસ્યા સર્જાઈ શકે છે. તો ચાલો આજે સમજીએ તેના વિશે. શું તમને પણ રાત્રે ઝડપથી ઊંઘ નથી આવતી? સાંજે વધુ પડતી ચા પીવાથી ઊંઘ આવવામાં સમસ્યા સર્જાઈ શકે છે. તો ચાલો આજે સમજીએ કે સાંજની ચા છોડવાથી ઊંઘની ગુણવત્તા કેવી રીતે સુધરી શકે છે. સાંજે કેફીનનું સેવન અચાનક બંધ કરી દેવાથી શરીરમાં શારીરિક કે માનસિક સમસ્યાઓ થઈ શકે છે. આથી ચાની આદત ધીમે ધીમે છોડવી તે વધારે સારો વિકલ્પ છે. જ્યારે પણ ચા પીવાની તીવ્ર ઈચ્છા થાય ત્યારે ઊંડા શ્વાસ લો, પ્રાણાયામ કરો, તે તમારા મનને સ્થિર કરવામાં મદદ કરશે અને આનાથી મનને અન્ય રચનાત્મક કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ મદદ મળશે. આ સિવાય સાંજે જ્યારે પણ ચા પીવાની તીવ્ર ઈચ્છા થાય અને તમે તેને નથી રોકી શકતા, તો થોડી વાર માટે ચાલવા જાઓ અથવા તો બીજું કંઈ કામ કરો, જેનાથી તમારું ધ્યાન બીજા કામમાં તમે વાળી શકશો. જ્યારે પણ ચા પીવાનું ઓછું કરો છો ત્યારે તમે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું શરૂ કરો, જેનાથી ચામાં રહેલું કેફીન જે તમારા શરીરને નથી મળતું તેનાથી માથામાં દુખાવો થઈ શકે છે, પણ પૂરતું પાણી પીવાથી તે સ્થિતિમાં રાહત મળે છે. આ સિવાય તમે સાંજે ચાના બદલે અશ્વગંધા, લવેન્ડર અથવા તો બ્લુ ટી જેવી કેફીન ફ્રી હર્બલ ટી લઈને એક હેલ્ધી ટેવ પાડી શકો છો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.